કેમ છો બધા? ચાલો, આજે આપણે સરસ મજાની રમત રમવાની છે. જો, હવે આર્યનભાઈની પાછળ મેં જો પૂંછડી કરી દીધી છે અને તુષારભાઈએ દાવ આપવાનો છે, બરાબર? તુષારભાઈ તમને પકડવા આવે ત્યારે તમારે ફરવાનું છે, હાથ છોડવાનો નથી, બરાબર? અને પૂંછડી પકડી લેશે ને એટલે શું થઈ જશે? આઉટ. ચાલો, રેડી? સરસ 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 સરસ, very good, very good, very good, સરસ સરસ. પકડો પકડો પકડ, સરસ સરસ, પકડ, વેરી ગુડ, પકડી લે, વેરી ગુડ.